લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ઉમેદવારો દ્વારા કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર દેખરેખ રાખવા માટે ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરવામાં આવેલ ખર્ચ નિરીક્ષક રામકુમાર યાદવે જી.એન.એફ.સી. ગેસ્ટ હાઉસ ખાતેના કોન્ફરન્સ રૂમમાં ખર્ચ દેખરેખ સંબંધિત કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી.
જી.એન.એફ.સી. ગેસ્ટ હાઉસ ખાતેના કોન્ફરન્સ રૂમમાં યોજાયેલ બેઠકના પ્રારંભે કલેક્ટર તુષાર સુમેરાએ ખર્ચ ઓબ્ઝર્વર રામકુમાર યાદવ આઈઆરએસનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલીએ ખર્ચ નિરીક્ષકશ્રીને બાવીસ ભરૂચ સંસદીય મત વિસ્તારના વિવિધ પાસાઓ અંગે અવગત કરાવ્યા હતા. ખર્ચ નિરીક્ષક ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા અને નર્મદા જિલ્લામાં એક વિધાનસભા મતવિસ્તારો તથા તેમાં આવેલા મતદાન કેન્દ્રો, મતદારોની સંખ્યા વગેરે વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. ખર્ચ નિરીક્ષક રામકુમાર યાદવે ખર્ચ દેખરેખ માટે નિયુક્ત કરવામાં આવેલા અધિકારીઓ, કર્મચારીઓ અને તેમને આપવામાં આવેલ તાલીમ, રાજકીય પક્ષો, બેંક પ્રતિનિધિ, પ્રિન્ટિંગ પ્રેસ માલિક વગેરે સાથે થયેલી બેઠકો, સીવિજિલ, એનજીએસપી અને ઓગણીસો પચાસ હેલ્પલાઇન પર આવેલી આચાર સંહિતા ભંગની ફરિયાદ અને તેના નિવારણ અર્થે કરવામાં આવેલી કામગીરી, એફએસટી, એસએસટી, વીએસટી, વીવીટી ટીમો, જપ્ત કરાયેલા દારૂ સહિતના ગેરકાયદેસર સામાનની માહિતી, તમામ વિધાનસભા મતવિસ્તારમાં થઈ રહેલા ખર્ચ નિરીક્ષણની કામગીરીની સંબંધિત મદદનીશ ખર્ચ નિરીક્ષક પાસેથી માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ એક્સપેન્ડિચર મોનિટરિંગને લગતા પ્રશ્નોનું તાત્કાલિક સમાધાન કરી આપ્યું હતું. તેમણે જણાવ્યું કે લોકશાહીનો પાયો એવી ચૂંટણીની પ્રક્રિયા યોગ્ય, ન્યાયી અને નિષ્પક્ષ રીતે પૂર્ણ થાય તે માટે ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ખર્ચ સહિતની બાબતોનું નિરીક્ષણ અતિ અગત્યની કામગીરી છે. આપણે સૌ હાલ ચૂંટણી પંચનો ભાગ છીએ ત્યારે સૌ સતર્ક અને જાગૃત રહી ચૂંટણીને લગતી ફરજો બજાવવી એ જરૂરી છે. આ કામગીરી સંપૂર્ણ ચોકસાઈથી થાય તે સુનિશ્ચિત કરવા સાથે બિનજરૂરી રીતે સામાન્ય નાગરિકોને કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય તે બાબત સુનિશ્ચિત કરવા સર્વે અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. અને આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એસ એમ ગાંગુલી તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલના વિવિધ વિધાનસભા મત વિસ્તારના નિમાયેલ નોડલ ઓફિસરશ્રીઓ સહિત ખર્ચ નિરીક્ષકની કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ અને ચૂંટણી શાખાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.